ભૂખે લાંબા થઈ ગયા. એ ભાઈ, કઈ ખાવા પીવાનું ક્યાંક ગોતો ને કઈ, તોય ભૂખ લાગી મને.
500 રૂપિયાનું ખાઈ ગયો. હવે તો વાડીમાંથી કાંઈક ગોત.
હા, પેટમાં લોસા વળે છે.
એમને આ મકાઈમાં ડોડા નહીં હોય?
વાડીમાં કંઈક હોય તો ગોતો ને કંઈક. મકાઈમાં ક્યાં છે મકાઈ? મને દેખાતી નહીં.
આ તારી પાછળ નથી દેખાતી તને બધું?
એટલે આ પાછળ મકાઈ છે, એમાં આવી છે. હાલ ને આટો મારી એવી.
હાલ ને ડોડા છે કે હાલ છે કે હાલ.
હાલ હાલો હાલો, આટો મારી શેકવી કંઈક જો ખાવા પીવાનું.
ના નીચે
આમાં ડોકા પૂરે કપાઈ જાય નહીં ક્યાંક. એ આ દાંતરડું લઈ લો, ડોડા કપ
તારે મકાઈ વાઢવી છે કે ડોડા કે વાઢવા નથી કઈ? એ તો હાથે થઈ જાય.
આઈથે થઈ જા. હાલો આઈથે.
હા, એટલે પાણી છે આમાં તો, પણ
મેં કીધું દાંતરડું લઈ લઉં ભેગું. એટલે આમાં પાણી ચાલુ છે. હું
પાણી ચડાય,
એમ અંદર કરવું
પાણી ચડાય ને પાણી નથી ભર્યું કોઈ ડેમમાં ઊંચું જ પડી જતો તો પાણી ચડે.
થોડાક આમ હાલ્યા છે. હેલ તો કેમ થાય?
બધે મેં જોયેલું છે, પાણી જોયું.
એટલે આમાં ડોડા ખાવામાં ભૂરણા વાહે ન થાય કે આમાં ભૂરણા ન હોય.
એ ભાઈ, મને એની બહુ બીક લાગે છે.
એટલે તો વાત છે, મને બીક લાગે છે ભૂરણાની.
હું તું અંદર ગઈ, હું બહાર રહી છે.
ઓલા જંગલી ભૂરણા હોય ને, વહરા હોય,
એ સંપલ, એ સંપલ કાંઈ ભાઈ.
ઉભા રહેજો પપ્પા,
એ સંપલ કાઢી નાખે ને, સંપલ પહેરીને થોડું હોવાય કઈ. એટલે આમાં તો ડેમ યાદ આવી ગઈ છે. શું
ઝાલા બાપુની ડેમ યાદ આવી ગઈ.
એટલે ડોડા તો છે, આમાં છે ડોડા.
ભૂંદરું ન નીકળે ધ્યાન રાખજે.
હા, ભૂરણું ન નીકળે, નકર વાતરા વાતરા કરી નાખવાનું છે.
એમ નહીં, આમાં ડોડા પારે જ છે હો ભાઈ.
આ ભલે ને પાળે હોય, આપણે તો ખાવાથી મતલબ છે ને. પાળે હોય કે અંદર હોય, જ્યાં હોય ને.
પણ એમ નહીં, પેલા એ ભાઈ તોડમાં પેલા ખોલીને જો.
હવે એમાં શું ખોલીને જો.
પણ ખોટો ખોટો ઢોરના મોઢે ની આપણે મોઢે ની એવું ન થવું જોઈએ. આમ ખોલીને જોવાય. આમાં નથી. ઓલી બાજુ ક્યારે ચાલ તો મેં જોયા છે.
હાલ હાલ,
હવે ઉઘાડા પૈકી ન હાલીએ.
હવે ન હાલી
ઉઘાડા પૈકી ઓલા દવા છાંટતા હતા
કાંટા ને કાંકરા ને પાણા ને ઢેફા ને કોઈ જવાબ નતો દેતા.
હા, તો જવાબ દેતા નતા. અને હવે ઉઘાડા પૈકી દોડી આગી. જો હવે આ ડોડા રહ્યા, જો આવા ડોડા લેવાય. જો હાલે, જો આ મૂછું હુકાઈ ગયું ને, જો
અરે વાહ, ઈ આઈ ક્લાસ નીકળ્યો. લે
જો આવો ડોડો લેવાય. જો આમ કેમેરા બતાય.
હાલે ભાઈ, જો આવા ડોડા
ડોડા તું લેતાય ભૂલી ગયો તો તને કેવા સીન લેવા.
દેખાડો પપ્પા.
આમાં તો આવા છે આઈ ક્લાસ લે.
હાલે, અને ભૂંદડાની બીક લાગે છે તું કડે ઉપર કા
જો એક આ રહ્યો, આ હારો.
તોડી હું તો છે કોણ તારા મોટા
અરે વાહ, એનો તો આમ જો
ડોડા. જો ભાવેશભાઈ આવા ડોડા ભાઈ, ભાવેશભાઈ નિમિષભાઈ ફોન ન ઉપાડ્યો. આ ભાવેશભાઈ બતાય.
ભાવેશભાઈ, જો હાલો ડોડા ખાવા ભાવેશભાઈ.
ભાવેશભાઈ ફોન કર્યો હતો કે હું દાડીએ ગયો છું.
એટલે હવે હું વર નીકળ્યો.
એટલે કૂતરો છે.
એટલે કૂતરો છે, મેં તો કીધું હું વર નીકળ્યો આ મકાઈમાં.
હાલે, જો આ બુચ હુકાઈ ગયું ને, જો આ એટલે ડોડા પાકી જાય.
કાચો છે
કાચો છે થોડો.
હાલે.
જો અહીંયા બે રહ્યા, બે પાકલ છે.
એ તો મેં જોઈ ગયો તો પેલા.
આ ત્રણ ત્રણ પાકલ છે, ઈ નહીં.
આ તોડેલો રહ્યો તો.
જો આવડો આ પાકલ, આ પાકલ, આ.
એ ભાઈ ખોઈ રાખે આમ નો હાલે.
એટલે હવે વધી ગયા, હવે વધી ગયા.
હેઠું મેકીને ખોઈ કરી નાખ. એ એમના ખાવા વાળા આવી જાય, વધી ગયા નહીં. તું શેકીને તાર બનાવીને ભાણો ને બધા ત્યાર માથે આવશે.
કોઈને નથી ખાવા દેવાના, આપણે ખાઈ નાખવાના. એ લઈ તારા હાથમાં. બસ એ ભાઈ, હવે હું ઉપાડવાનો નથી.
એ હા ખાને ભાઈ.
ના ના, હવે હું ઉપાડવાનો નથી ભાઈ. હાલો, હું જાઉં છું.
ના ના હો,
ના ના, તે હું નથી ઉપાડવાનો હવે. તમારે ખાવા હોય તો ઉપાડો, મારી પૂરતા, એ મારી પૂરતા થઈ ગયા છે, મારા થઈ ગયા છે.
એ તો મારા એક ના થયા, મારા એક ના થયા. એ તો એ મારા થયા, તારા હવે વીણ લઉં પણ. અરે થોડા મીન તારા થઈ ગયા.
હા, ઉપાડ્યા મેં ને.
મારા ડોડા લાય, તાર તોડ લે.
ના ના, ઉપાડ્યા મેં ને, ઉપાડ્યા મેં ને.
ના ના, મારે લાય તો ઘડીક ખેમ
હવે નહીં. આમ બે બે દઈશ, આમાં ખાલી બે દઈશ, બસ બે જ દઈશ હું, બીજા બધા મારા.
બે શું કામ?
આ કેટલો વજન હું લઈને આટા મારું છું નથી ખબર? 40 કિલો વજન થઈ ગયો છે અમે.
ઓલા ભુંદરાના ભાઈ ભુંદરા હમણાં આવી જાય તઈ ભાઈ ખટરો ઉતારીને અંદર જાય છે ને તમે ડાયરેક્ટ ચોક લઈ જાય.
એ ઓલું શું આવ્યું છે? એ આ શું છે? આ મકાઈ કાપવાનું છે? આ મકાઈ વાટવાનું મશીન આવ્યું છે. વાહ, લાંબુ મકાઈ વાટવાનું મશીન આવ્યું છે. હમ. અરે બસ એ હાલ ને.
એટલે આમ જો હું વરવા આવી ગયો છે.
એટલે ભાઈ તારી વાહ, હુવર આવ્યો,
એની ખબર જોડે હાથમાં છે.
વાહ, હુવર આવ્યો, હુવર આવ્યો.
કેટલા લીધા જો.
ઓ ઓલા લઈ લે, ત્રણ દોડા પીડાઈ.
એટલે હજી મારે એક તો એટલે બે હાથમાં હમતા નથી.
હા, મારા હાથમાં પૂરું થઈ ગયું.
આમ જો તો આ દોડા નીચે નાખી દીધા બહાદુરભાઈ. પકડવા કેમ આમાં?
મારા હાથમાં એટલા માંડ આવ્યા ભાઈ.
આમાં એક પકડું તો બીજો મેં કહીશ.
એ તમારે જોવાનું. આ 40 કિલો ડોડા થઈ ગયા ભાઈ.
40 કિલો થઈ ગઈ આવી તારા બનાવી નથી ને. ભાઈ હાટું ને ઓલા ભાવેશભાઈ હાટું.
આટલા મારા મેં લીધા ને એટલા મારા, આમાંથી હું કોઈને કઈ દેવાનું નથી.
કાંઈ વાંધો નહીં તારે, એકલો ખાતું.
હા બસ, હું એકલો જ ખાઈશ.
હવે સંપલ કેમ લઈશ તું કે?
સંપલ હમણાં હું આવીને લઈ જઈશ.
મારે
સ્ટાર્ટ સ્ટાર્ટ.
જો આયો બહાદુરભાઈ, આયો
હા,
બહાદુરભાઈ જો ડોડા નો ખાય. પકડી લઈએ. હા, ઢગલો કરીને લઈ લઈએ. એ હે ધ્યાન રાખજો, કૂતરા ખાઈ જાય.
કૂતરા થોડી ખાતા હશે.
ઓલાનો હોત ને લઈ જાય રાખવાનો.
ખોટ કરાવી ગયો લાગે.
થઈ ગયું બધું.
જા હવે તગે.
જો આ રામજીભાઈ ગયા હતા બળતણ લેવા, એ તો ડોડા ખાવા એવું છે ભાઈ, ડોડા ખાવા બધું
એટલે આ કાંટા લાગે છે, કાંટા વાળા માર. કાંટા બે ત્રણ તો કાંટા લાગી ગયા.
એમાં બધું આવે,
સમજો
ડોડા ખાવા બધું કરવું પડે. કઈ
લોહી નો નીકળ્યું લે.
એ સારું ને લોહી નો નીકળી. હા, મારે
તારા ભાઈ બંધ હોતે લેવા જો ઝીણા લેવા.
ધીરુમામન હો ચોટાડી દીધા છો. અરે પણ આ શું લઈ આવ્યા તમે? આ ડોડા ખાઈ જ નાખવા છે એમ ને? અરે પણ આ તો ડોડા ખાઈ જ નાખવા છે.
હા, વાગ્યા
આ ઘેરાક કોઈની વાડ ભાંગી ગઈ ને? પીડાતા
પીડ્યા હતા.
પીડાતા. અરે વાહ, જો ધીરુમામા, આમાં કાસાઈ ડોડા છે અને પાકલય છે. જેના ભાગમાં જે આવે એને ખાવાનો.
જો આવો ડોડો મારો.
ના એમ નહીં, જેના ભાગમાં જે આવે ને ખાવાનો.
આ બોખા માણાના કામનો, તમારા દાંત નથી ને?
તમારે એવા કુણા ખાવાના.
આ ડોડો મારો. હા, ઈ મારો છે. હવે ઈ મારો છે,
હા, એ મારો જે ફોલે એનો હોય,
આ ઘર ભોળા છે.
ઈ ડોડો મારો છે.
જે ફોલે એનો હોય.
પાકલ નીકળી મારા, કાચા નીકળી તમારે બે ના.
ના ના એવું ન હોય. એક તો આ વિડીયા ઉતારી ઉતારી આજ મારી મજા બગડી ગઈ.
આ લ્યો, આ તમારો. ક્યાં?
જોજે જો કેવો નીકળ્યો મસ્તીનો.
એ અહીંયા આવવા દો, પાકલ અહીંયા આવવા દો. તમારા દાંત નો હોય ગઈડામાં, ખબર? તમારે કુણા હોય ને ઈ જ ખવાય, દાણા હોય ના હોય ને ઈ જ. આ બાજુ ખાવાનો. ભાવેશભાઈ આવ્યા નહીં ને ડોડા ખાવા?
હાલો ભાવેશભાઈ, હે ભાવેશભાઈ ડોડા ખાવા હાલો.
ભાવેશભાઈ આવ્યા નહીં, પણ ભાવેશભાઈ વહમું પડી જવાનું ડોડા જોઈજો.
ભાવેશભાઈ ડોડા ખાવા હાલો. ઓલા ભાઈ નિમેશભાઈ ને તો ડોડો સાખવાય નથી દેવો, સાખવાય નથી દેવો એને.
એને ફોન જ ન ઉપાડ્યો ફોન. નિમેશભાઈ, તારો ભાઈ અરવિંદ, એકેય ફોન ન ઉપાડ્યો એમ. બે ભાઈ તારા હરખા છે.
હા, અરવિંદભાઈને કેટલા ફોન કર્યા, અરવિંદભાઈએ ફોન નો ઉપાડ્યો.
ભાવેશભાઈ ઉપાડ્યો તો ખરો ને.
હા, અમને એમ કે એકલા ખાવાની, બધાને આપણે બોલાવી ડોડા ખાવા.
હા, હમણાં પ્રોગ્રામનો ફોન કર્યો એટલે આવે લે, ફોન ઉપાડે.
હા, તો ખાય ખા ફોન ઉપાડે, પ્રોગ્રામ નો કરવી એટલે.
હા હા, તમે એમ કહો ને કે હાલો વાડીએ બેહવાલ ન આવે. પ્રોગ્રામમાં ગયા હોય, થાકી ગયા હોય બે આકડા.
ક્યાંય પ્રોગ્રામમાં ગયા નહોતા, ઘેરે ને ઘેરે હતા આજ રાતે.
એવા ભાઈઓ તો કે ફોન કર્યા રાખે, નવરી બજાર છે બહાદુરભાઈ તો. અરવિંદભાઈ એમ જ હોય, બરોબર અરવિંદભાઈ?
હા, ગણતરી તો એવામાં કરે કે નવરી બજાર છે, કાયમ ફોન.
જો આ તારા અરવિંદભાઈને ખવડાવવાનો.
એવા થોડા ખાય કાંઈ, હારા ડોડા ખાય, હારા ડોડા ખાય, એવા થોડા ખાય કાંઈ.
અરે આ એ કલાકારને આવડો જ હોય ડોડો ખાવાનો. કલાકારને આવડો જ ખવાય, કલાકારને આવડો જ દેવાય ને, કલાકારને મોટો ન ખવાય. અરવિંદભાઈ હાટું સ્પેશિયલ શેકીને બહાદુરભાઈ લઈ જાય. અરવિંદભાઈ બરોબર?
કાળી મૂછી વાળો હોય ને.
કાળી મૂસી વાળો તમારો, કાળી મૂસી વાળો તમારો.
એ કાળી બુજ વાળો ના ના હો ભાઈ, આ તમારે ખાવાનો.
અને આ પીળો એને અમારે ખાવાનો.
થઈ ગયા. હા, ઘણા થઈ ગયા.
ઘણા થઈ ગયા, હજી બાકી છે આમાં વ્યાઈ ગઈ છે.
હવે નથી. હા.
આ પીડો એ એક અહીંયા.
હા, વાતો કરે એ સંભળાય એમ.
હા.
જો આમાં બોલો.
હા.
હાલો કયો.
હા, થઈ ગયા, હવે ફોલાઈ ગયા.
આમાં બોલો.
બોલાઈ ગયા.
એટલે જોરથી અવાજ આવે. હાલો હાલો, દેશી માયક હો અમારું, બહાદુરભાઈ નું દેશી માયક.
હાલો, દેશી માં એક, દેશી માં એક.
દેશી માયક, હાલો.
હવે હું ઓલું
હા, જાઓ હાલો, કટરમાં જાવ તો તમે શેકી નાખી.
પાથરવાનું છે.
લા ડોડા આમાં તો હજી ઓલા.
કાસા છે.
હાલો હવે લઈ લાલ પટેલ, એટલે હજી એક પીળો થઈ.
ક્યાં છે?
હા, નીકળે.
હું ઓલી ઠેલી લેતો આવું, ઠેલી ભરી લઈ.
ઠેલી હું કામ ભરી તારે?
કઈ ત્યાં લઈ જાવ તો ને.
હાલ નાખ હાલ.
નાખ આમાં. અલા, ઓલા કટર વાળા નવરા થઈ ગયા, વીઆ હોત ગયા કાઢીને.
એ આવે પેલા શેકી નાખ, આપણે બે ખાઈ જઈ, બાકી કોઈ દેવા નથી. તાર બનાવીને એક તાર પાણાને જો આવા ડોડા હોય ને એ રાખવાના.
એ ભલે રહ્યા, ગાઉ ખાઈ જાય.
એમાં કાંઈ નથી નહીં. હા, હારા છે એટલે આ હારો જ છે હજી.
એમાં કાંઈ નહીં. હાલો ભાઈ, હવે જાય છે ડોડા શેકવા.
હાલો ઓલી બાજુ હવે.
ભઠ્ઠો કરવી તૈયાર. જાની ગયો છે.
હાલ ને તારે હાટુ ઈનો આવ્યો હોય.
હા, એલા મજા નથી મને, હાવ ગડબડ ગડબડ થાય છે પેટમાં.
બે પી લે, પી લે.
અમારો છોકરો ઈનો લઈને આવ્યો છો તોય.
સા આવો તો ને આવ્યો છે, લે બેટા સા લાય. હાલ તું ઈનો પી, હું સા પી લઉં.
આમાં ફરતો ફરીને મારે ચા તો પીવો જ છે,
નીચે બેહીને પી લે ને ભાઈ.
ચા તો મારે પીવો જ છે.
ચા પીને પછી પીધો હતો એનો.
હે એ ભગવાન.
પીજો ફટાફટ પીજો, ગેસ પીજો.
બહાદુરભાઈ
કોકનો ફોન વાગે છે.
એ ઓલા કટર વાળાનો છે,
હા, આ ઈનો આવ્યો ક્યાંથી?
બોલો, ગાડીમાં પડ્યો હતો.
એ લેવા ગયો છે પૈસા.
મારા પપ્પા લઈ આવ્યા છે હમણાં કે
હાલે જઈલા, તાર પીવાનો છે ને?
હા,
ના ના, હું
હે લે બહાદુરભાઈ સા.
પણ ઈનો પીને તરત જ.
મારો ફોન વાગતો.
હા હા, ઓ મારી
અલા પણ નિરાતે ભર, નિરાતે ભર, કોઈ નહીં લઈ જાય આમાંથી, આપણે જ પીવાનો છે. નિરાત રાખ થોડી.
પણ હાથમાં પડી ગયું, હું કરું?
હવે તને એમ હોય ને કે બીજા કોઈક પી જાય એટલે ઝટ ભર લો.
લે એવું નથી, અડારીમાં પીવાની ટેવ જ નથી, હું ઘરે કપમાં પીવું છું.
ક્યાં ગ્લાસ ધોઈ દઉં?
એ હમણાં હું કુંડીએ ધોઈ આવી. લે
ધોઈ દઉં ને, ધોઈ દઉં ને ભર દઉં એમ. ચા ચા.
શું? ના ના, અડારીમાં મારે ટેવ જ નથી. પીલે પીલે ઠરી જાય ભલે.
અમને તો ભાઈ બધી ટેવ છે, ખોબામાં ગયો ને તોય પી લઈ.
બાજુમાં સીસો પડ્યો, હાથ ધોળે
ઠરી ગયો, ઘડી ખાટું ઓલો થઈ ગયો.
હા,
હવે તું, હું ધોઈ આવું, તું સા પી.
હાલો,
ઋતિક, એ ઋતિક,
હા તારો ભાઈ તને ફોન કરે છે, તું આ ઉપાડતો કેમ નથી?
નકરી છે.
હા, તને વિડીયો બનાવવા બોલાવતા હતા. લે જો ત્યાં ડોડા શેકીને ડોડાનો વિડીયો બનાવી છે, ડોડાનો વિડીયો બનાવી છે અત્યારે,
ઋતિક ક્યાં ગયો? ડોડા ખાવા હાલ, ડોડા ખાવા.
ડોડાનો વિડીયો બનાવી છે. ડોડા ખાવા આવતો રહે.
પતિરા, તને કેટલા વાગ્યાના ફોન કર્યો તો ફોન કાં નથી ઉપાડતો?
જો તારો ભાઈ શું કહે છે? હા, 1000 રૂપિયા અહીંયા વિડીયોમાં ખર્ચો કરવાનો નથી અમારી પાસે. બાકી દે ભાઈ,
તને કહ્યું ને ફોન કર્યો, ફોન કાં નથી ઉપાડતો? તારી મરજી,
ડોડા ખાવા આવતો રહે ને ઓલા રવિવાર તારે અહીંયા ગોઠવવાનું છે.
ડોડા ખાવા તો આવતો રે, હાલ તારી મરજી ભલે રે. કઈ હું ખાસ, કઈ હું ખાસ તું?
ફોન સ્પીકરમાં છો, બોલો, ધ્યાન રાખજે.
હે
એ ફોન સ્પીકરમાં છે કઈ?
શાક ને ફોન સ્પીકર છે હો, ધ્યાન રાખજે.
હા એમ
હા હા, અમારે અહીં ચાલુ કામે વાત કરવી હોય તો શું કરવું પછી? હા હાલ
થઈ ગયો.
હાલો ભાઈ હાલો, ભઠ્ઠો થઈ ગયો હવે.
જરાક જામમાં દે, ઓલા ઝારિયા થઈ જાય.
જામમાં શું છે, જામી ગયું બધું, જામી ગયું.
થોડોક ફ્રેમમાં રે ભાઈ. લાય બીડી લાય ખાઈ.
હા લે, બીડી પીવો.
200 બેન છે.
બીજું કઈ પીવું?
ખરે તો બીજું કાંઈ થમ્સઅપ તો પી ગયા ભાઈ. એ હોળી થઈ ગયા હોળી.
હોળીના દિવસે હોળી કરી નાખી.
હજી કોઈ હોળી કરે કે ન કરે, ફેસબુકમાં લાઈવ કરી દે આપણે, હોળી થઈ ગઈ.
યસ, સેન્ટરમાં લઈને આવી ગયો હવે. ડોડા બોડા ફેરવવાનું, સીન બીન લેવાનું.
આપણે યુટ્યુબમાં લાઈવ કરું, યુટ્યુબમાં લાઈવ
હમ
તું ફોનમાં કરી નાખ, તારો ફોન લેતા.
લાવો તમારો ફોન કરો. એમાં કેટલા પૈસા આવે? આપણે 5 રૂપિયા તો આપશે ને, ઈનોના પૈસા નીકળી જાય.
બધા એમ કે હોળી જ કરી નાખી. હોલી ખાલી લખી નાખજે ને ટાઇટલમાં, ખાલી હોલી,
હોળીના દિવસે ડોડાનો પ્રોગ્રામ.
ખાલી હોલી લખી નાખ.
હેપી હોલી.
જાતો એલા અગ્નિ ભાઈ જાય.
લખ લખ કહે.
નાખો
આ પાંદડા ભેગા કરીને નાખ દે નાનું, એ નાનું, આ પાંદડા ભેગા કરીને નાખ દે બધું.
ડોડા જ નાખો છે. હું
જીગારા જો વારિયા નકરા રામજી મામા વાહે જરિયા નકરા.
હા છે
આડો આડો આડો.
બહાદુરભાઈ ની હોળી તૈયાર થઈ ગઈ ભાઈ. એ હજી ચાલુ થઈ.
હવે ચાલો.
બહાદુરભાઈ હોળી લાઈવ કરી દીધી. બહાદુરભાઈ હોળી લાઈવ કરી દીધી.
હાલો, હોળી લાઈવ કરી દીધી છે.
બહાદુરભાઈ આમ ફરો ફરો એટલે ખબર પડે. આમ આ બાજુ ફરો, દેખાડો. હા, બહાદુરભાઈ ની હોળી લાઈવ.
દેખાડો તો દે થોડો.
કેમેરા પાછળનું કરી નાખ્યો.
કેમેરા બેમેરા ગોઠવો. હાલ્યો હાલ્યો બહાદુરભાઈ, કરો હાલો. એટલે હોળી તો હળગાવી નાખી, પણ આમાં ડોડા છે કઈ?
હોળી હળગાવીને પછી આપણે ડોડા જ શેકવાના, પછી હોળીનું શું મહત્વ છે?
એમને આ હોળી આપણે હળગાવી દીધી કે
બધા હોળીમાં નાળિયેર નાળિયેર નાખે, આપણે ડોડા નાખવાના.
હવે પાંદડા નાખ માઈ ભાઈ. એમને હવે આપણે ડોડા શેકી નાખી દઉં થાય.
લાકડા તમારે પછી નહીં.
હવે ડોડા જ શેકવાના છે.
એ હવે કાંટા હજી લાગે છે. હોળીની હોળી થઈ ગઈ
હા
અને ડોડા શેકવાના ડોડા શેકવાના કામ બે થઈ ગયા. ઉઘાડા પૈકી હાલતો નહીં બાજુ તીખારા ઉડ્યા નકર હોળી થઈ જાય પાછી. નહીં બાજુ.
હા,
હવે જો ડોડા ભાઈ
યસ, કંઈક લઈને બાંધવાનું.
હાથમાં રાખીને ભાઈ ઘડીક ઓલા દઈ દે. હવે
આમ રાખીને તોય હાલે. કંઈક બાંધવાનું લઈને
એને દઈ દે ને, રાખીએ ઘડીક 5-10 મિનિટ ખાલી બહાદુર.
5-10 મિનિટ હું હવે તો આખા હળંગ રાખવાનું.
હા પણ ભલે રાખીએ, હાલે ડોડા નહીં ખાલે.
આ શું થયું?
એ આવી જાય કોઈ.
નેટ છોટો છે.
હાલે નહીં ખાલે ડોડા. હોળીની હોળી થઈ ગઈ.
હાલો ભાઈ, હોળીની હોળી અને આ ડોડાનો પ્રોગ્રામ, ડોડાનો પ્રોગ્રામ કર્યો.
ડોડાનો પ્રોગ્રામ 2 in 1, 2 in 1.
બે કામ થઈ ગયા એ કરે.
લાકડા પણ કોરા બહુ થયા, એનું શું કરું? હે
તોય શેકાઈ જા, શેકાઈ જા તોય.
હા લ્યો, છોકરી જોવે કે આ ખેલ કરે છે ને. બસ કેમેરો કટ કરી નાખું નહીં. અંધારું થઈ ગયું છે આમાં, ખરોખર રેકોર્ડ વધારે થઈ ગયું.